નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. આમોદમાં રાત્રિમાં દરમિયાન ધંધો કરતા તમામ દુકાનદારોમાં અંદાજિત બે વર્ષ બાદ અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયા અને ધારાસભ્ય ડીકે સ્વામીનો રેસ્ટોરન્ટ, ખાણીપીણી અને ચા નાસ્તાના સ્થાનિક દુકાનોના વેપારીઓએ આભાર વ્યક્ત કર્યો. ભરૂચ જિલ્લાનું આમોદ છપ્પન ગ્રામીણ વિસ્તાર ધરાવતું નગર હોય અને રાત્રિ દરમિયાન પ્રશાસન વહીવટીતંત્ર દ્વારા કાયદો વ્યવસ્થાના ભાગરૂપે અંદાજિત બે વર્ષથી રાત્રિ દરમિયાન અગિયાર કલાકે જે રેસ્ટોરન્ટ, ખાણીપીણી અને ચા નાસ્તાના તેમજ જીવન જરૂરિયાતની સ્થાનિક દુકાનોના વેપારીઓને બંધ કરવાની ફરજ પડતી હતી. જેથી આમોદ શહેરના હાટ સમાન મુખ્ય ચાર રસ્તા તેમજ આમોદ જંબુસર મેઇન રોડ પર આવતી દુકાન માલિકો તંત્ર દ્વારા મળેલી સૂચના મુજબ સાથ સહકાર આપીને સાડા દસ વાગ્યેથી જ દુકાન સંચાલકો દ્વારા વેપાર બંધ કરવા તજવીજ શરૂ કરી દેવામાં આવતા જ ગ્રામ્ય વિસ્તાર તેમજ શહેરી વિસ્તાર તેમજ દુકાન માલિકોમાં કંઈક ને કંઈક નિરાશા જોવા મળતી હતી. આમોદ નગરજનો તેમજ ખાસ કરીને દુકાન સંચાલકો દ્વારા વહીવટીતંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી, છતાં સફળતા મળી ન હતી. અંદાજિત બે વર્ષ બાદ ધારાસભ્ય ડીકે સ્વામી તેમજ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમઠિયાનો સાથ સહકાર મળતા હવેથી અગિયાર વાગ્યાની જગ્યાએ બાર વાગ્યાની સમય મર્યાદા વહીવટીતંત્ર દ્વારા સૂચનાને આધીન કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિ થવી ના જોઈએ તેમજ લોકોના ટોળા પણ ભેગા થવા ના જોઈએ અને ટ્રાફિકની સમસ્યા પણ ઊભી ન થાય તેનું ખાસ ધ્યાન રાખવા સૂચનને આધીન સમય મર્યાદા વધારવામાં આવેલ છે. હોટેલ માલિકો, ખાણીપીણીની દુકાન, ચાય નાસ્તાની દુકાન ચલાવતા નાના મોટા વેપારીઓ સહિત નગરજનોમાં પણ અનેરી ખુશી જોવા મળી હતી. જે બાબતને લઈને હોટલ, રેસ્ટોરન્ટ અને ચાય નાસ્તા સહિતના નાના મોટા દુકાનદારો આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયા અને ધારાસભ્ય ડીકે સ્વામીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
હું આમોદનો રહેવાસી નદીમ રાણા. અમારી દુકાનો જે બધી આવેલી છે રાતના ધંધા માટેની, એ પાછલા બે વર્ષથી અગિયાર વાગ્યાનો જે ટાઈમ હતો, અગિયાર વાગે જે ક્લોઝિંગ હતું, એ ટાઈમ અમારો બાર સાડા બારનો અમારા પીઆઈ સાહેબે ટાઈમ વધારીને અમને ખુશીનો એક મોકો આપ્યો છે કે ધંધામાં બી અમારે રોજીરોટીમાં બી બરકત રહે અને જે કંઈ અમારા જે એક્સ્ટ્રા ખર્ચા છે એમાં આસાની થાય. અને જે કંઈ અમે એ કહ્યું છે એની અંદર અમારા બધા દુકાનવાળા ખુશીમાં છે. અને બીજી એક વાત એવી છે કે એની અંદર કોઈ આડી અવળી પ્રવૃત્તિ થાય નહીં એની અમે સાહેબને ખાતરી આપીએ છીએ અને અમારા ધારાસભ્ય ડીકે સ્વામીનો બી આભાર વ્યક્ત કરીએ છીએ અમે બધા દુકાનવાળા.